આજે આપણા દેશના લાડીલા વડાપ્રધાન ગુજરાતના ના સપોત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે જન્મ જન્મદિવસ છે એમના જીવન એક એક ક્ષણ લોહીનો એક એક કણ આ દેશ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સમર્પિત કર્યું છે અને આ વાત ફક્ત એમણે શબ્દોમાં નથી કરી પરંતુ એમણે એમના જીવનમાં એમના કાર્યમાં એમણે સતત એને પ્રદર્શિત પણ કરી છે અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાક વધી છે આજે એક ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે એમણે જે યુદ્ધ માટેના સાધનો સિત્તેર ટકા બહારથી લાવવા પડતા હતા આયાત કરવા પડતા હતા આજે આપણા દેશમાં બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે સર્વાંગી વિકાસ ની વ્યાખ્યા એ માનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે આ દેશમાં પણ મહિલા હોય યુવા હોય વૃદ્ધ હોય વિશ્વકર્મા સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય આ દરેક સેક્ટરના લોકો માટે ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને એમનું જીવન સરળ બને એના માટેના સરળ સફળ પ્રયત્ન એ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે એમણે જનધન ખાતા ખોલાવીને એક વિશ્વ રેકોર્ડ તો કર્યો પરંતુ જે બેંકો એક સામાન્ય માણસને બેંકમાં ઘુસવા દેતી નહોતી એકાઉન્ટ ખોલાવવાની તો બહુ દૂરની વાત હતી આજે એ દરેક બેંકોની અંદર સામાન્ય વ્યક્તિના પણ એકાઉન્ટ છે અને એની પાછળનો જે હેતુ હતો કે લોકોનું બેંક એકાઉન્ટ તો ખુલે એમાં એ સેવિંગ પણ કરે પરંતુ સરકારની યોજનાઓનો લાભ એમને ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એમને ટ્રાન્સફર થાય ડીબીટી મુજબ એને ટ્રાન્સફર થાય એના માટે કરોડો ખેડૂતો કરોડો બહેનો એમને પણ આનો લાભ મળતો થયો છે વચેટિયાઓ એમાંથી બહાર નીકળ્યા છે કોઈ દલાલ એનું અસ્તિત્વ હવે ધરાવતો નથી અને એ આપણે જોયું છે કે કોરોનાના સમયમાં પણ બેનોને જ્યારે એમણે મદદ કરવાની હતી ત્યારે કોઈ અધિકારી અથવા તો જે લાભાર્થી પોતે કલેક્ટર કચેરી કે મામદાર કચેરી પહોંચી શકે એવી સ્થિતિમાં નહોતા ત્યારે પણ એમને ડીબીટી મુજબ એમના જનધન ખાતામાં સીધા પૈસા બેનોને એમણે આપ્યા અને કોરોના જેવા મુશ્કેલીના સમયમાં પણ મોદી સાહેબે એક રાહત આપી છે પહેલગામ જેવા બનાવ બન્યા અને ત્યારે એને જવાબ આપવો જોઈએ એ જે દેશના લોકોની ઈચ્છા હતી એનો પણ એમણે સફળતાપૂર્વક લોકોની ઈચ્છા પૂર્ણ કરી છે આજે વિશ્વને એમણે બતાવી આપ્યું છે કે ભારત હવે નબળો દેશ નથી ભારત એક મજબૂત દેશ છે અને દુશ્મનોના ઘરમાં જઈને એને જવાબ આપી શકે એવી ક્ષમતા પણ ધરાવે છે અને આ બધી જ ક્ષમતા આપણા દેશમાં નિર્માણ પામેલા આયુધો શસ્ત્રો એના દ્વારા આપણે પરફેક્ટ નિશાન પાર કરીને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે દુશ્મનોના દાંત ખાટા કર્યા અને વિશ્વને ચોંકાવી દીધું છે આપણે જોઈએ છીએ કે દરેક જ્યારે કોઈ પણ મુસીબત આપણી સામે આવીને ઉભું હોય પૂર હોય પ્લેગ હોય કોઈ કુદરતી આફત હોય ધરતીકંપ હોય કોઈ પણ વખતે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બનીને સામે ઊભા રહેતા હોય છે અને એના દ્વારા લોકોની જરૂરિયાતોને પૂર્ણ કરતા હોય છે આજે નરેન્દ્ર મોદી એક આધાર સ્તંભ બની ગયા છે એમને દીર્ઘાયુ આવે એમને તંદુરસ્તી મળે એના માટે આજે આખા દેશના લોકો એ ભગવાનના મંદિરમાં જઈને પ્રાર્થના કરી રહ્યા છે આજે સુરત શહેર એકમ પણ અને ગુજરાતમાં પણ દરેક જગ્યાએ કાર્યકર્તાઓ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ના દીર્ઘાયુ માટે અને તંદુરસ્ત માટે પ્રાર્થના કરી રહ્યા છે આટલા બધા કરોડો લોકોનો જે અપેક્ષા એ ભગવાન પણ પૂર્ણ કરશે જ એવી અમને શ્રદ્ધા છે ધન્યવાદ